નમસ્કાર. Gujarat Police Bharti 2025ને લઈને જે નવા અપડેટ્સ છે એના પર આજે આપણે વાત કરીશું.
હા જી.
ખાસ કરીને PSI અને કોન્સ્ટેબલ ભરતી પ્રક્રિયામાં શું ચાલી રહ્યું છે એના પર આપણું ધ્યાન રહેશે. આપણે પોલીસભરતી.psi અને Constable Update 2025માંથી મળેલી માહિતીના આધારે આ ચર્ચા કરી રહ્યા છીએ અને આપણો હેતુ એ છે કે આમાંથી જે મુખ્ય વિગતો છે તેને આપણે ઊંડાણપૂર્વક સમજીએ.
બરાબર. અને આ જે સ્ત્રોત છે એ મુખ્યત્વે ભરતીના અત્યારના સ્ટેજ, મતલબ કે ક્યાં પહોંચી છે વાત અને ક્યાંક વિલંબ થયો હોય તો એના વિશે છે. આવી માહિતીમાં સ્પષ્ટતા બહુ જરૂરી છે, એટલે આપણે મુખ્ય મુદ્દાઓ પર જ ફોકસ રાખીશું. કોઈ ગેરસમજ ના થાય એ જોવાનું છે.
ચોક્કસ. તો શરૂઆત કરીએ પીએસઆઈના પરિણામથી. સાંભળવા મળ્યું છે કે હજુ રિઝલ્ટ આવ્યું નથી.
હા, એ વાત સાચી છે.
ઉમેદવારો સ્વાભાવિક રીતે બહુ રાહ જોઈ રહ્યા હશે. આનું કંઈ નક્કી છે, ક્યારે આવી શકે?
અત્યારની જે માહિતી છે એ પ્રમાણે ઓગસ્ટ મહિનાનો પહેલું અઠવાડિયું, એમાં પરિણામ આવવાની પૂરી શક્યતા છે.
ઓહ, અચ્છા, ઓગસ્ટ ફર્સ્ટ વીક.
હા. આજે વર્ણાત્મક પેપર 2 પછીનું ફાઇનલ રિઝલ્ટ છે એની વાત છે. અને ઉમેદવારો આ પરિણામ OJAS, એટલે કે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ, અથવા તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર ચેક કરી શકશે.
હા, OJAS. અને તમે OJAS કહ્યું એટલે કે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ, બરાબર? બીજું, એની સાથે પેલું મેરિટ લિસ્ટ અને કટ ઓફ પણ આવશે?
હા, એમાં એવું છે કે અપેક્ષા તો એવી જ છે કે પરિણામની સાથે જ મેરિટ અને કટઓફ પણ જાહેર થઈ જાય. એનાથી શું છે કે ઉમેદવારોને તરત જ ખ્યાલ આવી જાય કે એમનું સ્ટેન્ડિંગ શું છે, આગળના તબક્કા માટે કેટલા ચાન્સ છે.
બરાબર, એટલે સ્પષ્ટતા મળી જાય.
હા, અને જુઓ, વર્ણાત્મક પેપર તપાસવામાં સમય લાગે, એટલે આ ટાઈમલાઈન વ્યાજબી લાગે છે.
સમજાયું. તો આ થઈ પીએસઆઈની વાત. હવે કોન્સ્ટેબલવાળા ઉમેદવારો માટે પણ એક અપડેટ છે. એમની ફાઇનલ આન્સર કીનું શું છે? એમાં કંઈક વિલંબ થયો છે એવું સાંભળ્યું.
હા, એ સાચી વાત છે. કોન્સ્ટેબલની જે ફાઇનલ આન્સર કી છે એમાં થોડો ટેકનિકલ, શું કહેવાય, કારણોસર અપલોડિંગમાં વિલંબ થયો છે. હવે આટલી મોટી ભરતી હોય, લાખો ઉમેદવારો હોય, એટલે ક્યારેક આવું ટેકનિકલ કારણ બની શકે છે.
સાચી વાત છે.
પણ મહત્વનું એ છે કે એના પર કામ ચાલી રહ્યું છે.
તો ક્યારે અપેક્ષા રાખી શકાય? કારણ કે એના આધારે જ એ લોકો પોતાના માર્ક્સ ગણશે, એટલે એ બહુ અગત્યનું છે એમના માટે.
અત્યારે જે સંકેત મળે છે એ મુજબ ફાઇનલ આન્સર કી આજે રાત્રે અથવા તો મોડામાં મોડો કાલે સવાર સુધીમાં વેબસાઇટ પર આવી જવી જોઈએ.
ઓકે, એટલે બહુ દૂર નથી.
હા, બહુ દૂર નથી. અને આ કી ખરેખર મહત્વની છે, કારણ કે એનાથી જ ઉમેદવારો પોતાનો અંદાજિત સ્કોર જાણી શકશે અને આગળ શું કરવું એ વિચારી શકશે.
એટલે ફરી એકવાર એ જ વાત આવી કે ભરોસો માત્ર સત્તાવાર વેબસાઇટ પર જ રાખવાનો, ખરું ને? આમ તેમની વાતો કે અફવા ઉપર ધ્યાન નહીં આપવાનું.
બિલકુલ. આ બહુ જ બહુ જરૂરી છે આ સમયે. સોશિયલ મીડિયામાં કંઈ પણ આવે, કોઈ મિત્ર કંઈ કહે, એના કરતાં OJAS અને પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટ, બસ આ બે જ જગ્યા નિયમિત જોતા રહેવાની.
બરાબર છે.
સત્તાવાર જાહેરાત આવે એની જ રાહ જોવી જોઈએ.
તો આપણે જે વાત કરી એનો સાર કાઢીએ તો મુખ્ય બે બાબતો છે. એક, પીએસઆઈનું ફાઇનલ રિઝલ્ટ ઓગસ્ટના પહેલા અઠવાડિયામાં આવી શકે છે. અને બીજું, કોન્સ્ટેબલની ફાઇનલ આન્સર કી બહુ જ જલ્દી, કદાચ આજે રાત્રે કે કાલે સવાર સુધીમાં જાહેર થઈ શકે. અને બંને માટે ઓફિશિયલ વેબસાઇટ જોતા રહેવું એ જ ઉપાય છે.
હા, અને આને જો આપણે મોટા ચિત્રમાં જોઈએ તો ભરતી પ્રક્રિયાઓમાં આવા ઉતાર ચઢાવ, થોડો વિલંબ એ ક્યારેક થતું હોય છે. ઉમેદવારો માટે આ સમય ખરેખર ધીરજ રાખવાનો છે, મગજ શાંત રાખવાનો છે. અને એક છેલ્લો વિચાર જો શ્રોતાઓ માટે કહું તો, આ જે ભરતીના તબક્કા છે ને, એ ખાલી તમારા નોલેજ કે ફિઝિકલ કેપેસિટીની પરીક્ષા નથી, પણ તમારી ધીરજ કેટલી છે, તમે પ્રેશર કેવી રીતે હેન્ડલ કરો છો
નમસ્કાર. આજની આપણી ચર્ચાનો વિષય છે પોલીસ કોન્સ્ટેબલની જે અંતિમ ઉત્તરવહી આવવાની હતી એમાં થયેલો વિલંબ.
હા.
અને તમે સત્તાવાર માહિતી પર કેટલો આધાર રાખો છો એની પણ કસોટી છે, એમ કે ને?
આપણી પાસે જે સ્ત્રોત છે એ આ વિલંબના કારણો અને સાચી વાત.
અને આ ગુણો તો પોલીસ ફોર્સ માટે પણ એટલા જ જરૂરી છે.
નવી સંભવિત સમયરેખા પર થોડો પ્રકાશ પાડે છે.
એટલે હવે જોઈએ આગળના
બરાબર.
તો ચાલો આમાં થોડા ઊંડા ઉતરીએ, જોઈએ શું માહિતી છે.
દિવસોમાં આ બધું કેવી રીતે આગળ વધે છે.
તો મુખ્ય વાત એમ છે કે જે ફાઇનલ આન્સર કી ગઈકાલે, એટલે કે સોમવારે અપલોડ થવાની હતી એ નથી થઈ.
હા, અને એની ઘણા ઉમેદવારો ખરેખર આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા.
બિલકુલ. એટલે સ્વાભાવિક છે કે થોડી ચિંતા તો ફેલાય જ.
ખરું. અને અહીં રસપ્રદ વાત એ છે કે સ્ત્રોત મુજબ આ વિલંબનું કારણ શું અપાયું છે? ફક્ત ટેકનિકલ કારણોસર.
ટેકનિકલ કારણો.
હા, આ એક એવો શબ્દ છે જે આપણે સરકારી, મતલબ કે પ્રક્રિયાઓમાં વારંવાર સાંભળીએ છીએ.
બરાબર. પણ એ થોડું અસ્પષ્ટ નથી, ટેકનિકલ કારણ એટલે શું? ઉમેદવારો શું સમજે આનાથી?
એ જ મુદ્દો છે. જુઓ, ટેકનિકલ કારણોમાં ઘણી બધી વસ્તુઓ આવી શકે છે.
જેમ કે?
આ બની શકે વેબસાઇટ પર ટ્રાફિક વધુ હોય, સર્વર લોડ હોય, અથવા તો ડેટા અપલોડ કરવામાં કંઈ ગડબડ થઈ હોય. ક્યારેક વેરિફિકેશનની જે પ્રક્રિયા હોય એમાં ધાર્યા કરતાં વધુ સમય લાગી જાય.
હા, એવું બને.
અથવા છેલ્લી ઘડીએ કદાચ કંઈક સુધારા કરવાની જરૂર પડી હોય, પણ આ બધું સ્પષ્ટ નથી કહેવાયું એટલે અસ્પષ્ટતા રહે.
અને આ અસ્પષ્ટતા જ ઉમેદવારો માટે એમ કહીએ કે નિરાશાજનક હોય છે, કારણ કે ખબર જ નથી પડતી કે ખરેખર પ્રોબ્લેમ શું છે અને હજી કેટલો સમય લાગશે.
બિલકુલ. મહિનાઓની મહેનત હોય, પરિણામની રાહ હોય અને પછી આવો વિલંબ, એ તણાવ તો વધારે જ.
સાચી વાત છે.
તો આ પરિસ્થિતિમાં સ્ત્રોત આગળ શું કહે છે? હવે ક્યારે આશા રાખી શકાય?
સ્ત્રોત એવું સૂચવે છે કે આ જે ફાઇનલ આન્સર કી છે એ હવે આજે અથવા બુધવાર સુધીમાં સત્તાવાર રીતે જાહેર થઈ શકે છે.
હા, એટલે આજે મંગળવાર અથવા તો બુધવાર સુધીમાં.
હા, એક નવી સમય મર્યાદા આપી છે અને અહીં એ વાત પર ભાર મુકાયો છે કે આ સત્તાવાર જાહેર હશે.
એટલે કે જે પ્રોપર પ્રોસેસ હોય એ પ્રમાણે.
બરાબર, જેની રાહ જોવાઈ રહી છે.
તો આશા રાખીએ કે આ નવી સમય મર્યાદા જે છે એ સચવાય. પણ મારો એક સવાલ છે કે શું આવી ભરતી પ્રક્રિયાઓમાં આવા વિલંબ સામાન્ય ગણી શકાય? વારંવાર થાય છે આવું?
કમનસીબે એમ કહી શકાય કે સાવ અસામાન્ય તો નથી જ. સરકારી ભરતી પ્રક્રિયાઓ, ખાસ કરીને જ્યાં લાખો ઉમેદવારો હોય, ત્યાં પ્રક્રિયા થોડી જટિલ હોય છે. એટલે ક્યારેક વહીવટી કારણોસર, ક્યારેક ટેકનિકલ ખામીઓને લીધે સમયપત્રક આમ તેમ થઈ શકે છે.
સમજાયું.
પણ મહત્વની વાત એ છે કે જ્યારે પણ આવું થાય ત્યારે શક્ય એટલી પારદર્શિતા રાખવી અને સ્પષ્ટ કારણો આપવા એ ઉમેદવારોના વિશ્વાસ માટે જરૂરી છે.
બરાબર કહ્યું. પારદર્શિતા ખરેખર મહત્વની છે.
હા.
તો સારાંશમાં એમ કહી શકાય કે પોલીસ કોન્સ્ટેબલની અંતિમ ઉત્તરવહી જે ગઈકાલે આવવાની હતી તે હાલ પૂરતી ટેકનિકલ કારણોસર મોકૂફ રખાઈ છે.
હા, વિલંબિત થઈ છે.
અને હવે આજે અથવા બુધવાર સુધીમાં જાહેર થવાની શક્યતા છે, સ્ત્રોત મુજબ.
બરાબર. અને આ આખી ઘટના મને લાગે છે કે એક વિચારવા જેવો મુદ્દો પણ ઊભો કરે છે.
શું?
શ્રોતાઓ પણ આના પર વિચારી શકે કે સામાન્ય રીતે જ્યારે આવી સત્તાવાર જાહેરાતોમાં ટેકનિકલ કારણો એવો શબ્દ વપરાય ત્યારે એની પાછળ ખરેખર શું હોઈ શકે?
હા, એ વિચારવા જેવું ખરું.
અને બીજું એ કે આવી મોટી ભરતી પ્રક્રિયાઓમાં પારદર્શિતા અને સમયસર કામગીરીનું મહત્વ કેટલું છે એના પર પણ મનન કરી શકાય.
ડેટ્સ છે એના પર આજે આપણે વાત કરીશું.
હાજી.
ખાસ કરીને PSI અને કોન્સ્ટેબલ ભરતી પ્રક્રિયામાં શું ચાલી રહ્યું છે એના પર આપણું ધ્યાન રહેશે. આપણે પોલીસ ભરતી.psi અને Constable Update 2025માંથી મળેલી માહિતીના આધારે આ ચર્ચા કરી રહ્યા છીએ અને આપણો હેતુ એ છે કે આમાંથી જે મુખ્ય વિગતો છે તેને આપણે ઊંડાણપૂર્વક સમજીએ.
બરાબર. અને આ જે સ્ત્રોત છે એ મુખ્યત્વે ભરતીના અત્યારના સ્ટેજ, મતલબ કે ક્યાં પહોંચી છે વાત અને ક્યાંક વિલંબ થયો હોય તો એના વિશે છે. આવી માહિતીમાં સ્પષ્ટતા બહુ જરૂરી છે, એટલે આપણે મુખ્ય મુદ્દાઓ પર જ ફોકસ રાખીશું. કોઈ ગેરસમજ ના થાય એ જોવાનું છે.
ચોક્કસ. તો શરૂઆત કરીએ પીએસઆઈના પરિણામથી. સાંભળવા મળ્યું છે કે હજુ રિઝલ્ટ આવ્યું નથી.
હા, એ વાત સાચી છે.
ઉમેદવારો સ્વાભાવિક રીતે બહુ રાહ જોઈ રહ્યા હશે. આનું કંઈ નક્કી છે ક્યારે આવી શકે?
અત્યારની જે માહિતી છે એ પ્રમાણે ઓગસ્ટ મહિનાનો પહેલું અઠવાડિયું, એમાં પરિણામ આવવાની પૂરી શક્યતા છે.
ઓહ, અચ્છા, ઓગસ્ટ ફર્સ્ટ વીક.
હા, આજે વર્ણાત્મક પેપર 2 પછીનું ફાઇનલ રિઝલ્ટ છે એની વાત છે. અને ઉમેદવારો આ પરિણામ OJAS, એટલે કે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ, અથવા તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર ચેક કરી શકશે.
હા, OJAS. અને તમે OJAS કહ્યું એટલે કે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ, બરાબર? બીજું, એની સાથે પેલું મેરિટ લિસ્ટ અને કટ ઓફ પણ આવશે?
હા, એમાં એવું છે કે અપેક્ષા તો એવી જ છે કે પરિણામની સાથે જ મેરિટ અને કટઓફ પણ જાહેર થઈ જાય. એનાથી શું છે કે ઉમેદવારોને તરત જ ખ્યાલ આવી જાય કે એમનું સ્ટેન્ડિંગ શું છે, આગળના તબક્કા માટે કેટલા ચાન્સ છે.
બરાબર, એટલે સ્પષ્ટતા મળી જાય.
હા, અને જુઓ, વર્ણાત્મક પેપર તપાસવામાં સમય લાગે, એટલે આ ટાઈમલાઈન વ્યાજબી લાગે છે.
સમજાયો. તો આ થઈ પીએસઆઈની વાત. હવે કોન્સ્ટેબલવાળા ઉમેદવારો માટે પણ એક અપડેટ છે. એમની ફાઇનલ આન્સર કીનું શું છે? એમાં કંઈક વિલંબ થયો છે એવું સાંભળ્યું.
હા, એ સાચી વાત છે. કોન્સ્ટેબલની જે ફાઇનલ આન્સર કી છે એમાં થોડો ટેકનિકલ, શું કહેવાય, કારણોસર અપલોડિંગમાં વિલંબ થયો છે. હવે આટલી મોટી ભરતી હોય, લાખો ઉમેદવારો હોય, એટલે ક્યારેક આવું ટેકનિકલ કારણ બની શકે છે.
સાચી વાત છે.
પણ મહત્વનું એ છે કે એના પર કામ ચાલી રહ્યું છે.
તો ક્યારે અપેક્ષા રાખી શકાય? કારણ કે એના આધારે જ એ લોકો પોતાના માર્ક્સ ગણશે, એટલે એ બહુ અગત્યનું છે એમના માટે.
અત્યારે જે સંકેત મળે છે એ મુજબ ફાઇનલ આન્સર કી આજે રાત્રે અથવા તો મોડામાં મોડો કાલે સવાર સુધીમાં વેબસાઇટ પર આવી જવી જોઈએ.
ઓકે, એટલે બહુ દૂર નથી.
હા, બહુ દૂર નથી. અને આ કી ખરેખર મહત્વની છે, કારણ કે એનાથી જ ઉમેદવારો પોતાનો અંદાજિત સ્કોર જાણી શકશે અને આગળ શું કરવું એ વિચારી શકશે.
એટલે ફરી એકવાર એ જ વાત આવી કે ભરોસો માત્ર સત્તાવાર વેબસાઇટ પર જ રાખવાનો, ખરું ને? આમ તેમની વાતો કે અફવા ઉપર ધ્યાન નહીં આપવાનું.
બિલકુલ. આ બહુ જ બહુ જરૂરી છે આ સમયે. સોશિયલ મીડિયામાં કંઈ પણ આવે, કોઈ મિત્ર કંઈ કહે, એના કરતાં OJAS અને પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટ, બસ આ બે જ જગ્યા નિયમિત જોતા રહેવાની.
બરાબર છે.
સત્તાવાર જાહેરાત આવે એની જ રાહ જોવી જોઈએ.
તો આપણે જે વાત કરી એનો સાર કાઢીએ તો મુખ્ય બે બાબતો છે. એક, પીએસઆઈનું ફાઇનલ રિઝલ્ટ ઓગસ્ટના પહેલા અઠવાડિયામાં આવી શકે છે. અને બીજું, કોન્સ્ટેબલની ફાઇનલ આન્સર કી બહુ જ જલ્દી, કદાચ આજે રાત્રે કે કાલે સવાર સુધીમાં જાહેર થઈ શકે. અને બંને માટે ઓફિશિયલ વેબસાઇટ જોતા રહેવું એ જ ઉપાય છે.
હા, અને આને જો આપણે મોટા ચિત્રમાં જોઈએ તો ભરતી પ્રક્રિયાઓમાં આવા ઉતાર ચઢાવ, થોડો વિલંબ એ ક્યારેક થતું હોય છે. ઉમેદવારો માટે આ સમય ખરેખર ધીરજ રાખવાનો છે, મગજ શાંત રાખવાનો છે. અને એક છેલ્લો વિચાર જો શ્રોતાઓ માટે કહું તો, આ જે ભરતીના તબક્કા છે ને, એ ખાલી તમારા નોલેજ કે ફિઝિકલ કેપેસિટીની પરીક્ષા નથી, પણ તમારી ધીરજ કેટલી છે, તમે પ્રેશર કેવી રીતે હેન્ડલ કરો છો અને તમે સત્તાવાર માહિતી પર કેટલો આધાર રાખો છો એની પણ કસોટી છે, એમ કે ને?
સાચી વાત.
અને આ ગુણો તો પોલીસ ફોર્સ માટે પણ એટલા જ જરૂરી છે. એટલે હવે જોઈએ આગળ.